નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે એક એવો વિડીયો બનાવવાનો છે કે તમને લાઈવમાં એક રબારી ભાઈ જોડે મળાવું અને ચેટલાનું દૂધ ભરાવે છે અને ચેટલી ગાયો રાખે છે એ બધી માહિતી આપણે લો. વિવેકભાઈ કેમ છો, મજામાં?
મજામાં ભરતભાઈ.
આપણું તમારું ગામ, જિલ્લો, તાલુકો બધું કહી દો ભાઈ.
મારું નામ દેસાઈ વિવેક નારાયણભાઈ છે, ગામ માણેકપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
હા હા, બરાબર બરાબર. હવે આપણે કેટલા વર્ષથી તમે આ ગાયો રાખો?
વર્ષ તો મારા પાસે તો ઘણા વર્ષોથી ગાયું છે.
હા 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 હા. અત્યારે હાલ તમારી પાસે ગાયો કેટલી?
ગાયો હાલ મારા પાસે વીસ ગાયો છે, વીસ બાવીસ ગાયો.
વીસ વીસ ગાયો એમ ને?
હમ
હવે કાંકરેજ ગાય એમ દૂધ કેટલું હાલે આપણે?
કાંકરેજ ગાય મિનિમમ હારી ગાય આઠથી નવ લીટર દૂધ આલે.
આઠથી નવ લીટર.
હા, આઠથી નવ લીટર દૂધ આલે.
અને તમારે હાલ ડેરીમાં શું ફેટ કેટલા આવે?
ફેટ હાલ ડેરીમાં જેવું છે કે મારે બધું દૂધ હાલ મિક્સમાં જાય છે.
હા, ભેંસનું બધું
હા, ભેંસનું બધું દૂધ મિક્સમાં જાય છે. હાલ છ ફેટ આવે.
સો ફેટ એમ ને?
હા, છ ફેટ, સાડા પાંચ છ ફેટ.
બરાબર. અને હવે આપણે આગલી સાલ તમે દૂધ કેટલાનું ભરાવ્યું હતું ડેરીમાં?
આગલી સાલ મિનિમમ તેર લાખનું દૂધ ભરાયું.
બરાબર, તેર લાખનું.
તેર લાખ.
એટલે વધારો કેટલો આવ્યો હતો?
વધારો આવ્યો તો ત્રણ સાડા ત્રણ લાખ જેવો.
ત્રણ સાડા ત્રણ લાખ. એટલે હું પચીસ ટકા ડેરી કહીને ત્રીસ ટકા જેવો મળ્યો હશે.
હમ હા, એવો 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 એવો.
બરાબર. હવે આપણે અત્યારે દૂધ કેટલાનું તમારે હાલ દૂધ કેટલું થાય?
હાલ મિનિમમ અત્યારે દાડાનું સો લીટર દૂધ થાય. હા, દાડાનો બે ટાઈમનું છે સાડા
સો લીટર બે ટાઈમનું થઈને. અને કેટલા રૂપિયામાં આવતા હશે
રૂપિયા મિનિમમ અત્યારે ગણો ને કે પાંચ હજાર જેવું દૂધ થાય દિવસનું, દિવસનું પાંચ હજાર, મહિને દોઢ લાખ.
દિવસનું? પાંચ હજાર, એટલે મહિને દોઢ લાખ રૂપિયાનું થયું. એમાં તમારો ખર્ચો શું શું આવે હાલની તારીખ?
ખર્ચામાં હાલની તારીખમાં તો કેવું છે કે શિયાળો છે, બરોબર, એટલે ઘાસચારાનો ખર્ચો આવે, ખોણનો ખર્ચો આવે.
હા હા. હમ હમ
અત્યારે હાલ તો ખર્ચો પૂરેપૂરો.
હમ એટલે મૂળ આમ અત્યારે થોડા ઘણા ઓછા વધતા છે હાલ.
હા, ઓછા વધે એમ.
અને જ્યારે વરહાળો હોય ઉન
વરહાળા ઉનાળામાં તો કોઈ ખર્ચો નહીં, ખાલી ખોણનો ખર્ચો આવે દોણાનો.
બરાબર. તમારે આમ બારે માસ લાકડી ઉપર ગાયું હોય.
બારે માસ લાકડી ઉપર.
બરાબર. હવે આપણે તમે મને સારી સારી ગાયો આવડો, તમે જબર ગાય લાવ્યા છો, મને સમાચાર મળ્યા હતા, તો એના માટે સ્પેશિયલ જોવા આવ્યો તો કે વિવેક ભાઈને ગાયો જોવા જવી પડશે. કઈ બાજુથી તમે લાયા છો, એ ગાયની શું ખાસિયત છે થોડી મને સમજણ પાડો, એટલે આપણે રબારી ભાઈ જોતા હોય, અન્ય સમાજ જોતી હોય, એટલે એમને ખબર પડે કે ભાઈ કાંકરેજ ગાય છે કે નહીં. આ ગાય લાયા હું?
હા, એ ગાડી ગાય લાવ્યો.
બરાબર. આ તમે ક્યાંથી લાયા?
હરી ગાય મેં પાટવરથી લાવ્યો, સુઈગામથી.
બરાબર. આ ગાયની આમ ખાસિયત શું?
ખાસિયતમાં તો એક તો એનું રૂપ, એ એની ખાસિયત, અને દૂધ ટાઈમનું છ થી સાત લીટર દૂધ આલે.
હા હા હા, બરાબર. અને આમ આ ગાયની કિંમત કોઈ પણ શોખીન માણસ લેવી હોય તો કિંમત કેટલી કહેવાય?
કિંમત તો આની કિંમત આજની તારીખમાં દોઢથી બે લાખ રૂપિયા.
દોઢથી બે લાખ.
હા, દોઢથી બે લાખ રૂપિયા.
બરાબર. મૂળ રૂપ છે, રૂપ અને જૂની હોજ મેન ખાસ ખાસ હોજ નથી લઈને લાયા.
હા, જૂની હોય, જૂની હોય. હા હા, હોજ છે.
બરાબર.
એ છે મેન ખાસિયત ભરતભાઈ એની ઓડ છે, જેની ગરદન છે.
હા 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 હા
તમે ગમે તે જગ્યાએ જાઓ, આવી ગરદન વાળી ગાય તમને ચોક ભાગ્યે જ જોવા મળે.
હા, બધી નેસી નમેલી હોય, આમ તાચીરી હોય તો લાગે આમ વાઘની બચી હોય.
હા, ન્યાસી ના. હા
બરાબર. અને હવે તમારા પાસે હારી ગાય દૂધવાળી મને એક વાવડો, જેથી પશુપાલકોને ખબર પડે કે ગાય.
હા
હા, તો વિવેકભાઈ બટાક છે ને?
હા, અરે આ બટાક વરણ
બટાકને હું લઈ ગયો તો મારી નતું ફવાડ્યું એ ગયા.
એ રીત ગાય છે.
બરાબર. એ તો લગભગ સાત મહિનાની ગાભણથી તારે મેં દૂધ દોયું હતું બે ટાઈમ, લગભગ દસ લીટર જેવું, દસ અગિયાર લીટર.
હા, એટલું દૂધ હતું.
અત્યારે વિયણી.
અત્યારે હાલ વિયાણેલી છે.
બરાબર. કેટલું દૂધ હાલે હાલ?
હાલ હાજરમાં ટાઈમનું એના પાસે આઠ લીટર દૂધ છે, એટલે ગણો દાડાનું સોળ લીટર જેવું દૂધ છે હાલ.
બરાબર. અને હવે આવી કોઈ આપણે પશુપાલકને આવી ગાય લેવી હોય તો કેટલા સુધી મળી જાય દૂધવાળી?
હમ આવી ગાય દૂધવાળી ગાય લેવી હોય તો પશુપાલકને સિત્તેર એંસી હજાર સુધી સારી ગાય મળી જાય વ્યવસ્થિત.
દિવસનું મૂલ પંદર એક લીટર દૂધ હાલે, સાત આઠ લીટર.
હા, એટલું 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 દૂધ હાલે.
બરાબર. અને તમારે કોઈ ગાય બાય વેચવાની નહીં?
ના, આપણે કોઈ ગાય હાલ નહીં.
બરાબર. કોઈ કોઈ કદાચ લેવી હોય ને કોઈને ગમી જાય તો?
હા, તો હાલીએ.
બરાબર. તો ભાઈઓ, જો કોઈને આ ગાયમાંથી ગમે તો આપણે યુટ્યુબનો નંબર આલે, એમાં કોન્ટેક્ટ કરજો. એટલે કોઈ શોખવાળો માણસ હોય ને તો એને બિચારાને કોમ થઈ જાય. હાલો, હવે આપણે તમારા પાસે એક આંકડો સારો વ્યવસ્થિત.
હમ
આ આ આંકડાની શું સ્ટોરી છે મને કહો ને.
હા, આખલાની સ્ટોરી આર્યો પારેવાનો આખલો છે, પારેવાનો જ છે.
આનો આનો પાર્યો આજે આપણે જયરામભાઈ પાસે હતો એ રહી.
હા, જયરામભાઈ જોડે તો એ પારેવાનો છે.
બરાબર. આ તમે ક્યાંથી લાવ્યા હતા?
અરે હું એક ભાઈબંધ જોડેથી લાવ્યો.
બરાબર બરાબર. આ તો શું બધા દુબળો પડી ગયો એટલે હવે થોડો વ્યવસ્થિત થાય એટલે.
હા, દૂધ પડી ગયું.
પણ જે જૂની બ્લડ લાઈન કહેવામાં આવે ને, શેગડો બેગડો, એનું મોઢું જુઓ તમે. આકડા તો ઘણા જોયા હશે, પણ આનું તમે મોઢું જુઓ એટલે તમને ખબર પડે.
હા,
મોનો ઓનો રેકોર્ડ તો તમને ખબર છે કે?
રેકોર્ડમાં તો એવું છે કે માહિતી આપણા જોડે એવી છે કે વિહારમાં બહુ સારો વિહાર છે, દૂધમાં સારી, મિનિમમ ટાઈમનું છ સાત લીટર દૂધની ક્ષમતાવાળી ગાય ન હોય.
હા હા. હમ બરાબર
હા, એટલું તો ખરું જ એના પાસે.
બરાબર. અને હવે બીજી સારી દૂધવાળી ગાય
આવી દૂધવાળી ગાય બીજી આપણા જોડે હાલ હાજરમાં
તમારા પાસે ઢોર હતો ને, ઢોર.
હા, મણી.
આ રહ્યું, આ રહ્યું.
હા, જો મણીની માહિતી, ચલો મણીની માર્કેટ આજકાલ મણીની માર્કેટ જબરજસ્ત છે તમારે.
હા
મને બે ત્રણ જણાએ પૂછ્યું કે વિવેકભાઈ મણી આલો. એક કર્ણાટકના ભાઈ આવ્યા હતા, એ લગભગ મણી ખૂબ માગતા હતા.
હા,
ઓની મને માહિતી થોડી આલો.
અને માહિતીમાં એવું છે, એક તો દૂધમાં ગાય સારી છે ને રૂપમાં સારી, પ્લસ બીજું કે વાનું વેતર બહુ સારું આવે છે.
હા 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 હા
રડી નોખે કે જાણે રડો નોખે, પણ વસ્તુ સારી જ આવે એમ.
હા હા. બરાબર.
હા,
અત્યારે હાલ વીણી ને હમણાં કેટલું દૂધ કરે હાલ?
હાલ વિયાણેલી ગાય છે. હાલ હાજરમાં દૂધ એના પાસે ગણો ને કે સાડા સો સાત લીટર સાત લીટર આજુબાજુ દૂધ છે.
અને વેતર કેટલું કહે છે મને?
વેતર વાના ચોથું વેતર છે.
હા. અને આ તમે કચ્છમાંથી લાવ્યા હતા?
હા, કચ્છમાંથી લાવે
સબીર,
અમારે વર્ષમાં હોડકા મેળામાં જતા ભાઈ, શું નામ,
સબીર ચાકી.
આપણે સબીર.
સબીરભાઈ પાસે.
હમ
બરાબર, રેડી રેડી.
આ તો આવી ગયા આપણે.
આ રીતે આ રીતે
હવે એક પછી બીજી તમારા પાસે ગાય સારી હતી ને મસ્ત, એ પેલા બીજા વેતરનો ઢોર છે.
પહેલા વેતરમાં છે.
હા,
હા,
હારી. કોને દૂધ કેટલું છે હાલ?
હાલ હાજરમાં આઠ લીટર દૂધ, આઠ લીટર દૂધ પહેલા જ વેતરમાં, પહેલા વેતરમાં આઠ લીટર દૂધ આવે.
સાત લીટર કે પહેલા વેતરમાં. અને વિયાણ કેટલો ટાઈમ થયો?
વિયાણે મને થઈ ગયું મહિનો.
બરાબર, રેડી રેડી. તાર રૂપવાળી બીજી ગાય આમાં છે ને?
હા, એ બાર.
અને એક વિવેકભાઈ, બીજી એક ઢોર અમુક ખબર વચમાં આવ્યો હતો ને, એક ઢોર હતો ને બારે પાછું તૈયાર છે.
શેડી પેલી શેડી. હા, એ રહ્યું બહાર ફરતું હતું, એ રહ્યો.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. બરાબર. અને વિવેકભાઈ, તમારે પાસે એક પારેવાનો આંકડો એક નાનો હતો ને લાખી.
હમ એ આટલો આવે.
ભરત, બોલતા ચાલતા રહો.
તો મિત્રો, આ વિડીયો બનાવવાનું આપણે માધ્યમ શું છે કે પશુપાલકોને ખબર પડે કે કોકરી ગાય કેવી હોય અને કેટલું દૂધ આલે, એના માટે જ બનાવ્યો છે. અને કોઈને એમ લાગતું હોય ને કે ભાઈ આ તેર લાખનું દૂધ ના થાય ને આટલો વધારો ના આવે, તો વિવેકભાઈ બેઠા હોય, બે ટાઈમ દોરાવાનું ને આખું વરસ રહીને જોઈને લઈ જવાનું, તો દૂધ ઓછું કાઢે તો ગાય,
હા,
ડેરીમાં
વાત સાચી.
બરાબર.
હિસ્ટોરી લેવાય.
અને ડેરીમાં રેકોર્ડ જોવો હોય તો ભાઈ વિવેકભાઈનું ખાતામાં ચેક કરી લેવાનું.
હા, બરોબર રેડી.
એટલે અમુક લોકો એમ કહેતા કે ભાઈ આવું ના હોય, પણ આપણે જે હોય હકીકત વાવડો, ખોટું વાવડીને આપણે શું મળવાનું?
હા, સાચી વાત, સાચી સાચી વાત.
મિત્રો, હવે આપણે આ જોઈ શકો તમે આંકડો. હવે વિવેકભાઈ, આમાં શું છે રેકોર્ડ?
અરે રેકોર્ડ લાલાભાઈ કઠવાડા જોડેથી આપી લાવ્યો છે.
હા હા,
એની માનું ટાઈમનું આઠથી નવ લીટર દૂધ છે.
બરાબર.
એની માનું નામ લાખી છે અને આકલાનું નામ લાખી છે.
હા હા, આ જે લાલાભાઈ કઠવાડામાં લાખી ગાય મોરે હેડતી હોય છે, બરાબર.
હા, મારી હેડતી હોય છે કાળી ગાય.
રેડી રેડી ગાય ને એમ બોલો.
હા, એ ગાય ને.
હવે તો બાર મહિના તૈયાર થઈ જાય ને?
હા, થઈ જાય, થઈ જાય.
Ready ready ready. બીજું વિવેકભાઈ, તમે હાલમાં તો અત્યારે આજ તો ઉત્તરાયણ છે એટલે ગાય આમ બારે માસ આવી રીતના ફેરવો જ છે ને લાકડી ઉપર.
હા, ઉતરાયણ. હવ બાર માસ.
અને બીજું કે કોકરી ગાય આમ કોઈને ઘરે રાખવી હોય તો આમ તમારું શું કેવું, રખાય?
હમ હા, રખાય ને ગાય.
બરાબર.
કાંકરેજી ગાય દૂધમાં એ સારી છે, લોબો ટાઈમ દોવા દે છે.
હા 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 હા
એટલે પહેલાં એવું હતું કે લોબો ટાઈમ ગાય ના દોવા દીધી, પણ હવે સારા આખલા હોય છે એના હિસાબે લોબો ટાઈમ ગાય દોવા દે.
હમ હમ હા, જે પેલા કહેતા કે છ મહિનાનું દૂધણું, પણ હવે છ મહિનાનું નહીં રહ્યું.
હા હા, એવું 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 નથી રહ્યું.
હવે તો લગભગ ગાય વહુ કેટલી દૂધ આવતી હોય.
હા હા, હાલતી જ હોય છે.
આ તમારે જે પેલી બટાક સાત મહિનાની ગાભણથી ત્યારે મેં દૂધ દોયેલું છે.
હા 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 હા, સાચી વાત.
અને મારે આપણે ગાય હું દેશી રાખું તો મારે સાત આઠ મહિના સુધી હું ગાય દોઉં છું.
હા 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 હા, બરોબર.
તો આપણે તો પશુપાલકોને એવું કહેવાય કે ભાઈ તમે સંકરી રાખતા જ રાખો, એનો આપણે કોઈ વાંધો નહીં, પણ ઘરે ખાવા બે ચાર ગાયો આવી કોકરજી રાખો.
હમ હા, કાંકરેજી ગાયું રાખો છે, વાત સાચી છે.
કોકરજીનો સમય આવવાનો છે અને અત્યારે કોકરજી ગાયનો ભાવ તો છે.
હા, છે ભાઈ.
અને
વિવેકભાઈ, ખારું દૂધ કેટલા ટાઈમે કરે?
હમ
દૂધ ખારું કેટલા ટાઈમે કરે?
એટલે
એ તો કે દૂધ અત્યારે બહુ દૂધ ખારું કરે ને અમુક ગાય ગાભણ થયા પછી એ કેટલા મહિને દૂધ?
ઓવે એ દૂધ તો સો સાત સાત મહિનાની ગાભણ થાય તારે. હા, સાતથી આઠ મહિને. પણ પછી જેવો તમારો ખોરાક જો વધારે દૂધ હોય એની કેપેસિટી તો જલ્દી ખારું નહીં થતું દૂધ.
હા હા હા
પકડજો.
અને એ તો તમે ઢોર આ પેલા કહેતા હતા ઢોર છે ને, તમે ઢોર લાવ્યા હતા ને પછી મને ફોન કર્યો હતો કે ઢોર કરી કે સારું.
હા, એ હરી જ છે.
આ તો બિયારણનો ટાઈમ થઈ ગયો ને.
બિયારણ ટાઈમ થઈ ગયો છે ને હાલ હરી લગભગ ગણો ને કે સો સાત સાત મહિના આજુબાજુની ગાભણ છે.
હમ હમ હમ
હાલ બે ટાઈમ ત્રણ ટાઈમ લીટર દૂધ છે એના પાસે.
બરાબર. તો હવે વિવેકભાઈ, તમે આ તો આપણે મણીનું કીધું. હવે વિવેકભાઈ, બીજું હું તમને એમ કહેતો હતો, એ ગાયનું પતી ગયું. અત્યારે પશુપાલકોને સારી ભેંસમાં ભેંસ લેવાય કે ગાય લેવાય કે તમારું તમારા અનુભવ પ્રમાણે તમે સંકરે રાખેલો પેલો રાખેલો ને, તેમાં શું તકલીફ થતી હતી અને આ દેશી ગાયમાં તમને શું ફાયદો થાય?
હા, રાખેલો. હમ અત્યારે હાલના
બોલો, આખલો છે
તો બે તો બેહરાયું છે એ આખલો પેલા ભાઈનો મોતીનો
એટલે તો આખલો કમ નથી. હે,
બરાબર. તો એ આખલો વાળી દો ભાઈ.
બિહારમાં બહુ ફળો.
હા, તો રૂપ બતાવી દો.
હા,
અને એ ચાલુ થઈ ગયો એ આખલો? હે, એ આખલો ચાલુ થઈ ગયો?
હા હા, એ તો ફળો
હે, એ આખલો ભાઈ મોતીભાઈનો છે, બ્લેક બ્યુટી. આમ ગણવા તો બ્લેક બ્યુટી કહેવાય, પણ આમ થોડો મોદડા જેવો ટાઈપનો. રેડી રેડી. સિંગ બિંગમાં તમે જુઓ ભાઈ, બસ. એક ભાઈ પેલે પેલો છે નસલનો છે,
ગામની નસલનો છે ભરત.
ગોમની નસલનો.
હા.
બરાબર. અને વિવેકભાઈ, હવે તમને મેં પૂછ્યું હતું કે અત્યારે લોકો પશુપાલકો એચએફમાં જતા હોય અને આ કાંકરેજ ગાયમાં બેમાં ડિફરન્સ શું તમને તમારું?
ડિફરન્ટમાં કાંકરેજ ગાયમાં એવું છે ભરતભાઈ કે એ શંકર ગાયની એચએફની જેમ લોબો ઠામે બધું દૂધ તો આપે જ છે.
હમ હમ
અને દૂધની કેપેસિટી બહુ સારી હોય, ક્વોલિટી દૂધની સારી, ફેટ આનું સારું હોય, પ્લસ આમાં બીમારી બહુ કમ જોવા મળે.
હમ હમ હમ
આ બીમારી બહુ ઓછી હોય.
હા હા. અને સમય એવો આવે કદાચ તો લાકડી લઈને હેડો તો આ ગાય ચેડી ચડી થઈ જાય અને સંકરી
હા હા, આમ ચડી ચડી આવે,
ચમ આપે?
તમારે ઘરે બેસી રહે.
સંકરી ઘરે બેસી.
બરાબર બરાબર. તો વિવેકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને તમે વીડિયો મસ્ત બનાવ્યો.
હા ભરતભાઈ,
જય માતાજી.
જય માતાજી.